નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતી મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. સવારે 11 વાગ્યાનો સમય થયો છે અને સુપરફાસ્ટ એટ 11 સાથે હું છું નિધિ. તમામ સમાચારો ફટાફટ અંદાજમાં જોઈએ તે પહેલા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમદાવાદથી મોટા સમાચાર છે, જ્યાં હડતાળિયા તબીબોને સરકારે ચેતવણી આપી છે. જી હા, હડતાલ કરનારા તબીબોને ફરજ પર હાજર થવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આદેશનું ઉલ્લંઘન કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે. આદેશ ન માનનાર સામે શિક્ષાત્મક પગલાં લેવાની ચેતવણી આપવામાં આવી છે. બીજી તરફ જુનિયર તબીબો હડતાલ યથાવત રાખવા માટે મક્કમ છે. અમે શિક્ષાત્મક પગલાં લેવાય તો પણ તૈયાર છીએ તેવું તબીબોનું કહેવું છે. હાલ બીજે મેડિકલ કોલેજમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, સ્ટાઇપન્ડ વધારાની માંગ સાથે તમામ ઇન્ટર્ન તેમજ રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરેલા છે. જો કે હડતાલિયા તબીબોને લઈને સરકારે અલ્ટિમેટમ આપ્યું છે. તેમણે કહ્યું છે કે ફરજ પર જલ્દીથી હાજર થઈ જાય તમામ તબીબો, હડતાલને સમેટી લે. જો કે તબીબો કડક મૂડમાં લાગી રહ્યા છે, તેઓ પણ માનવા માટે તૈયાર નથી.
માગણી જે હતી અમારા મૂળભૂત હક માટે હતી, અમારા સ્વાભિમાન માટે હતી, પણ સરકારશ્રી તરફથી કોઈ પણ એવી પહેલ કરવામાં નથી આવી કે જે અમારા પ્રશ્નોનો ઉકેલ આવ્યો હોય. તો જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી રેસિડેન્ટ ડૉક્ટરો પોતાના હક માટે લડશે અને લડતા રહેશે. શિક્ષાત્મક પગલાં લેવાની વાત કરવામાં આવી હતી પ્રશાસન દ્વારા, એ તમે જોઈ જ રહ્યા છો જે અત્યારે પોલીસ ફોર્સ લગાવવામાં આવી છે અને કાગળ નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ આ વાત પોતાના રેસિડેન્ટ ડૉક્ટરના હકની છે અને હક માટે કોઈપણ શિક્ષાત્મક પગલાં લેવાશે તો આ પાછળ બેઠેલા બધા સિવિલ હોસ્પિટલના 1200થી 1500 ડૉક્ટરો, રેસિડેન્ટ ડૉક્ટરો એ શિક્ષાત્મક પગલાં માટે તૈયાર છે.